બનાસકાંઠા જિલ્લાના છાપી નજીક થયેલી આંગળીયા પેઢીની લૂંટનો ભેદ પાટણ એલસીબી પોલીસે ઉકેલ્યો પાટણ એલસીબી પોલીસે ત્રણ ઇસમોને રૂવાવી ગામથી પકડ્યા પોલીસે લૂંટમાં ગયેલ સોનાના દાગીનાના પેકેટ નંગ ઓગણત્રીસ એક પલ્સર બાઇક સહિત કુલ રૂપિયા એક કરોડ ઓગણચાલીસ લાખ એંસી હજારનો મુદ્દામાલ કબજે કર્યો આ લૂંટમાં અન્ય કોઈ ઇસમો સામેલ હતા કે નહીં તે અંગે પોલીસે સઘન તપાસ હાથ ધરી બ્યુરો રિપોર્ટ સ્ટ્રીટ ન્યૂઝ ગુજરાત ચોવીસના રોજ સવારના પોણા નવ એક વાગ્યાના સુમારે શ્રીરામ હોટલ છાપી ખાતે રાજસ્થાન પરિવહન નિગમની બસ અમદાવાદ દેસુરી રૂટની રોકાયેલ તેમાં બે અજાણ્યા ઈસમૂહે આવી પિસ્ટલ જેવી પિસ્ટલ જેવું હથિયાર બતાવી આરસીટે આંગળીયા પેઢી અમદાવાદના કર્મચારી પાસેથી ઓગણત્રીસ સોનાના દાગીનાના પેકેટ તેમજ કાળા કવરનું કાળા કવ કલરના કવરનું કવર લઈ લૂંટ કરી જ મોટરસાઇકલ ઉપર જતા રહેલા જે અંગે આરસી ટેક આરસી આંગડીયા પેઢીના કર્મચારી રામસિંહ મુળુસિંહ ચૌહાણનાઓએ છાપી પોલીસ સ્ટેશનમાં ફરિયાદ આપેલી અને સદર ગુના અંગે બોર્ડર રેન્જના આઈજીપી શ્રી ચિરાગ કોરડીયા સાહેબ તેમજ એ પાટણ જિલ્લાના પોલીસ અધિક્ષક શ્રી રવિ ડૉક્ટર રવિન્દ્ર પટેલ સાહેબ ના એ એલસીબીને ગુનો ડિટેક્ટ કરવા સૂચના આપેલ હોય તેમાં એલસીબીના પોલીસ ઇન્ચાર્જ પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી વીઆર ચૌધરીના માર્ગદર્શન હેઠળ સદર એલસીબીની ટીમ સદર ગુનો ડિટેક્ટ કરવાની કામગીરીમાં લાગેલી હતી તેમાં તે દરમિયાન એલસીબીના પીએસઆઈ આર કે પટેલ તેમજ હેડ કોન્સ્ટેબલ જીતેન્દ્ર કુમાર ગોવિંદભાઈ નાઓને બાતમી મળેલ કે આ કામના આરોપી એક આરોપીએ તેના મળતિયા સાથે મળી સદર બનાવને અંજામ આપેલ છે જેથી સદર આરોપીને બોલાવી અને પછી પૂછપરછ કરતાં તેઓએ ગુનાઓની કબૂલાત કરેલી છે તેમજ ગુનામાં ગયેલ મુદ્દામાલ પણ કબજે કરવામાં આવેલ છે અને સદર સામે સોનાના દાગીના ભરેલ ઓગણત્રીસ પેકેટ પછી નંબર પ્લેટ વગરની એક પલ્સર બાઇક થેલા નંગ બે છરા બે પછી હેલ્મેટ નંગ એક પછી પિસ્તલ જેવું દેખાતું હથિયાર પછી ગુનામાં આ વખતે પહેરેલ કપડાં અને જેકેટ વગેરે વસ્તુ કબજે કરેલી છે હાલ કુલ ત્રણ આરોપીને અટક કરવામાં આવે હાલ આ વિગત જણાવ્યા મુજબની કરવામાં આવેલ છે અને કિંમત હાલ નથી